અંજાર ખાતે મામાદેવ બગથડા દાદાનો યાત્રા મહોત્સવ ભક્તિભાવથી સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં યાત્રાળુઓ આ મહોત્સવમાં હાજરી આપી ધન્યતા અનુભવી હતી. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રંગે ચંગે મહોત્સવ સંપન્ન.
અંજાર મધ્યે શ્રી મામૈદેવ બગથળા દાદાનો યાત્રા મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો. ઐતિહાસિક અંજાર મધ્યે આવેલ મહેશપંથી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવ શ્રી મામૈદેવ બગથળા યાત્રા મહોત્સવ સંપ્રદાયના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આશીર્વાદથી કરવામાં આવેલ. આ નિમિત્તે વહેલી સવારના દાદાને પંચામૃત સ્નાન, ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ દાદાને ભેટુ પ્રસાદ ચડાવવામાં આવી. યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ અને વિમળાબેન ખીમજીભાઈ સિંઘવ દંપતીના હસ્તે બારમતી પંથ મહાધૂપ પૂજા કરવામાં આવી. સાંજે રાજેશભાઈ થારુ અંજારની ટીમ અને મંજુલાબેન સંજયભાઈ આયડી દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એન કે ધોરિયા સાહેબે સંભાળ્યું અને હિરજીભાઈ કે બગડાએ સંભાળ્યું હતું. માતંગ મંડળ દ્વારા જ્ઞાનશાસ્ત્ર કંથન જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સંપૂર્ણ શાંતિમય અને ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવ્યા. દિવસભર હજારો યાત્રાળુઓ ઉપસ્થિત રહી ધાર્મિક પ્રસંગનો લાભ લીધો હતો. આ પ્રસંગે ધર્મગુરુઓ, સામાજિક અને રાજકીય અગ્રણીઓ, અધિકારીઓ, અંજાર સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.